જૂનાગઢમાં અંબાજી ગાદીનો વિવાદ વકરતા તંત્ર એક્શનમાં આવ્યું છે. કલેક્ટરે વિવાદને વધતો જોઈ વહીવટદારની નિમણૂક કરી. બ્રહ્મલીન તનસુખગીરી હસ્તકના મંદિરમાં વહીવટદારની નિમણૂક કરાઈ છે. અંબાજી, દત્તાત્રેય અને ભીડભંજન મંદિરમાં મામલતદારની વહીવટદાર તરીકે નિમણૂક થઈ છે. ભવનાથ મહંત સામેના આક્ષેપોની પણ તપાસ શરૂ કરાઈ છે. અખાડા અંગેના વાયરલ પત્ર અંગે તપાસ કરવા એફએસએલની પણ મદદ લેવાશે. ભવનાથમાં શરતો મુજબની કામગીરી થઈ રહી છે કેમ થઈ રહી છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવશે. વિગતો સાથે સંવાદદાતા બિપિન જોડાયા છે. બિપિન, અંબાજી મંદિરને ગાદીને લઈને વિવાદ વધુ વકરી રહ્યો છે, શું અપડેટ છે?
વાત કરીએ તો જે મંદિરનો જે વિવાદ ચાલી રહ્યો છે, અંબાજી મંદિરના મહંત જે તનસુખગીરી બાપુ હતા તેનો દેહ વિલય થતા આ વિવાદ શરૂ થયો. વાત કરીએ વિવાદની તો જે મંદિરોના જે મહંત પત્ની ને મંદિરોના કબજાનો જે વિવાદ ચાલી રહ્યો છે, એ વિવાદમાં આજે કલેક્ટરે એક નિર્ણય કર્યો છે અને જે વિવાદિત જે મંદિર છે, જે અંબાજી મંદિર છે, દસ શિખર છે અને જે ભીડભંજન મહાદેવનું જે મંદિર છે, જે તનસુખગીરી હાલ જે ભીડભંજન મહાદેવના જે અને જે અંબાજીના મહંત હતા તે મંદિરો હાલ અત્યારે કલેક્ટરે તેમના હસ્તક લઈ લીધા છે અને આગળ તેમની તપાસ ચલાવી. બીજી વાત કરીએ તો જે ભવનાથ મંદિરનો વિવાદ, તો જે ભવનાથ મંદિર ઉપર પણ કે જે ગેરકાયદેસર કબજો કરી અને હાલ જે મહંતો જે મનતાએ ભોગવી રહ્યા છે તેની પણ હાલ કલેક્ટર છે તંત્ર દ્વારા તપાસ થઈ રહી છે. અને બીજી વાત કરીએ તો હજુ જે ફરિયાદ થઈ છે, જે ગેરકાયદેસર જે ભીડભંજન મહાદેવ મંદિરની અંદર જે ચાદર વિધિ થઈ અને તેનો કબજો લેવામાં આવ્યો તેની તેને માટે પણ હાલ પોલીસ ફરિયાદ થઈ છે અને હાલ પોલીસ તપાસ ચલાવી રહી છે. જી.
બિલકુલ બિપિન, આભાર જાણકારી આપવા બદલ. તો કલેક્ટરે વહીવટદારની નિમણૂક કરી છે. અંબાજી, દત્તાત્રેય, ભીડભંજન મંદિરમાં મામલતદાર વહીવટદાર છે. અંબાજી ગાદીનો વિવાદ વકરતા અત્યારે તંત્ર એક્શનમાં આવ્યું છે. તપાસ કરવા એફએસએલની પણ મદદ લેવામાં આવશે. ભવનાથમાં શરતો મુજબની કામગીરી થઈ રહી છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવશે. જૂનાગઢમાં અંબાજી ગાદીનો વિવાદ સતત વકરી રહ્યો છે, જેને લઈ હવે તંત્ર પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે અને કલેક્ટરે વહીવટદારની નિમણૂક કરી છે. અંબાજી, દત્તાત્રેય અને ભીડભંજન મંદિરમાં મામલતદાર વહીવટદાર ચલાવશે. બ્રહ્મલીન તનસુખગીરી હસ્તકના મંદિરમાં વહીવટદારની નિમણૂક કરાઈ છે. તો મહત્વના સમાચાર, જૂનાગઢના અંબાજી મંદિરના ગાદી વિવાદમાં સંતો, નેતાઓ શબ્દોની મર્યાદા ભૂલ્યા છે. મહેશગીરી બાપુના પ્રહારને લઈને પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ પ્રતિક્રિયા આપી છે. ભગવા કપડા પહેરનાર Maheshgiri Bapu દિલ્હીમાં પેન્ટ શર્ટ પહેરીને ફરતા હતા તેવું નિવેદન આપ્યું. બે વર્ષમાં જ મહેશગીરી બાપુએ ભવનાથ મંદિર પર કબજો કર્યો હોવાની વાત પણ તેમણે કરી છે. શ્રી શ્રી રવિશંકર મહારાજે મહેશગીરીને કેમ આશ્રમમાંથી કાઢ્યા એ સવાલ પણ પૂછ્યો. ભાજપે એમને સાંસદ બનવા માટે ટિકિટ આપી હતી. સાંસદ બનવા સુધીની સફર પર તેમણે સવાલો ઉઠાવ્યા છે.
કમંડલ કુંડ ને અમૃતગીરી બાપુ કે જેને વિશ્વ માનતું એવા એ ગુરુ હતા, એનો આ ચેલો બન્યો. ચેલો બન્યા પછી અમૃતગીરી બાપુનું કેમ મૃત્યુ થયું પણ ખબર નથી. એ પછી એના હાથમાં આ ગાદી આવી, કમંડલ કુંડ અને દત્તાત્રેયનું મંદિર અને એક ભેસાણમાં જગ્યા થઈ. એ પછી એ શ્રી શ્રી રવિશંકરના ટચમાં આવ્યો. ટચમાં આવ્યા પછી શ્રી રવિશંકર એને દિલ્હી લઈ ગયા. ભારતીય જનતા પાર્ટી એને ટિકિટ આપી. જે માણસ ભગવા કપડાં પહેરીને આવ્યો હોય ને એ ભગવા કપડાં કાઢે નહીં. આ ભાઈએ તો દિલ્હી જઈને પેન્ટ શર્ટ બુશર્ટો કોટ પેન્ટ પહેરવાના ચાલુ કર્યા, મોટી મોટી પાર્ટીમાં જવા માંડ્યો. શ્રી રવિશંકર મહારાજનો એની આયરેનો અત્યારે હું સંબંધ છે એ તમને બધા મીડિયાવાળાને ખાસ કરીને પૂછું છું, એને પૂછો કે તને ત્યાંથી કાઢી કેમ મૂક્યો ભાઈ? દત્તાત્રેયના મંદિરથી સાંસદ કઈ રીતે બન્યો? અમે તો પૂરી શાક વણીને અહીંયા પહોંચ્યા ભાઈ. અમારું કુટુંબ અવડું મોટું હતું, અમે બધા મેં મારું એક પણ વિવાદમાં નામ ન લઈ શકાય. એકસો ને એક સંસ્થા, ધાર્મિક સંસ્થાના બધાને પૂછી લેવાની છૂટ કે મારા વિશે એક શબ્દ કોઈ ખરાબ બોલી શકે? ભગવા કપડાં પહેરીને શરમ આવી જોઈએ. એના તમે જગ્યા લેવા માટે પેદા થયા? તમને કપડાં જે ભગવા પહેર્યા છે, તમને પગે હું કામ ભાઈ કોઈ લાગે છે? ભગવા કપડાં પહેરો છે એટલા માટે. આની જગ્યા હું લઈ લઉં અને મારો આમાં ચેલો બેહાડી દઉં એવું ન હાલે. આજે પણ કહું છું કે તનસુખગીરી બાપુના કુટુંબે આત્મવિલોપનની ધમકી આપવી પડે. પચાસ વર્ષથી જે માણસ girnar ઉપર ચડીને જ કા રોપે નહોતો ત્યારે તો માગવા ન નીકળ્યા કે એમને અંબાજી મંદિર થઈ ગયો. હવે અંબાજી મંદિરમાં આવક થાય અને તારી બધી તપાસ થાય. તે કમંડલ કુંડના બાપુનું કેમ મૃત્યુ થયું નથી, એની મિલકત કેમ ઝડપી? તે ભૂતનાથ મંદિરમાં તને કોણે ગાયલો? ભૂતનાથ મંદિરના નેવું વર્ષના બાપા હતા. અમે ઉઠમણું હોય ને કોઈનું બેસણું એટલે ભૂતનાથ મંદિરે જતા અને એને પાંચ મિનિટ બોલાવતા. એવી બુઢી મૂર્તિ હતી. એના સ્વયંસેવકો ક્યાં ગયા? આ તું ક્યાં બેઠો? તું ભૂતનાથમાં કઈ રીતે આવ્યો? ક્યાં કાગળ લીધા? આની તપાસ પણ કલેક્ટર કરે ને સીએમ કરે. હું જેટલું બોલું મારી પણ તપાસ કરવાની છૂટ.